નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના thaliya ગામમાં આવેલ bajarangdasbapa આશ્રમ ખાતે ramcharitmanas જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્રાંતિ મળી બધી તૈયારીમાંથી. એટલે દશરથ મહારાજને એમ થઈ ગયું કે લાવ હું કૈકેયીને પહેલા સમાચાર આપું, કેમ કે રામ એને અતિ પ્યારો છે. સીધા જ કૈકેયી ભવનમાં આવ્યા છે.
સદગુરુ સેવા મંડળ અને બાપા સીતારામ સેવા મંડળ દ્વારા ગુરુ આશ્રમ bagadana ના manajibapani પુણ્ય સ્મૃતિમાં યોજવામાં આવેલી કથામાં શિવકુંજ આશ્રમ જાળિયાના વિશ્વાનંદ માતાજી કથાનું રસપાન કરાવી રહ્યા છે.
બધા અવધવાસીઓ દશરથ મહારાજના દ્વાર ઉપર આવીને ઉભા રહ્યા. અરે, સવાર પડ્યું છતાં મહારાજ જાગ્યા નહીં, શું કારણ? આજે તો રામજીનો રાજ્યાભિષેક છે. આખી અવધમાં તો આનંદ હિલોળે ચડી છે. અવધ એને તો કાંઈ ખબર નથી. અવધવાસીઓ સુમંતને કહ્યું કે આપ મહારાજને જગાડો, કદાચ થાકના કારણે ઊંઘી ગયા હોય. સુમંતજી જાય છે, કઈ કઈ ભવનમાં પ્રવેશ કર્યો. જે દ્રશ્ય જોયું કે સુમંતજી એના જીવનમાં ક્યારે આવું દ્રશ્ય અવધમાં જોયું નતું. વંદન કરે છે કે અવધ નરેશની જય હો. મહારાજ, સુમંત આપને વંદન કરે છે.
thaliya તેમજ આસપાસના ગામના ભાવિકો કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે.